નાહી, એ ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નાય. જાપ અજંપા સો ઘર નાય, આને ના પાડતી. હવે કેને હાચો માનવો ભાઈ? જીવણ બાપાને હાચા માનવા, ગુરુ નાનક સાહેબને હાચા માનવા, કે પછી મેઘધારુજી મહારાજને હાચા માનવા? આપણે ગોટાળે ચડી ગયા. પણ આપણા જે એક સાખી બોલ્યા છે કે વેદ થકે વાણી થકે થકે શેષ ને મહેશ, ગીતા કો તો ગમ નહીં, વહાં હે સદગુરુ કા ઉપદેશ. વેદ, વ્યાકરણ, વાણી, ખટ દર્શન, 6 વેદાંગો, 18 પુરાણ, 108 ઉપનિષદ, સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, મીમાંસા, ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, ગીતા, ભાગવત, રામાયણ, મહાભારત, આ બધાની અંદર ઈશ્વર કેવો છે, ઈશ્વર શું છે એ લખ્યો છે. ઈશ્વર લખ્યો છે, પણ એમાંથી ઈશ્વર મળવાનો નથી. શાસ્ત્રો ખોટા નથી. આપણે માનીએ, આ સાખી સાંભળીએ ને એટલે એમ કહી દઈએ કે નહીં ભાઈ શાસ્ત્રો ખોટા, આ જો ને કીધું ગીતા કો તો ગમ નહીં, ગીતા મેં ગમ નહીં, ગુરુગમ ગીતામાં નથી. ગીતાની અંદર જ કહે છે ઈ નો ઈ. શું કે છે? સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા. તો કે જો આ કે અજંપા જાતના સમરણ કરી લ્યો, ઈ જુક્તિમાં છે મુક્તિ. હાથમે માળે ચડવું છે તો બે હોય અને કાં તો લિફ્ટ હોય. લિફ્ટમાં ચડો એટલે સ્વિચ દબાવ્યો ભેગા હાથડો દબાવ્યો એટલે સીધા હાથમાં માળે. પણ સીડીના પગ જવાય, એક પછી એક, પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું એમ કરતા 25, 50, 60, 100 જેટલા પગથિયા હોય એ ચડી જાઓ, પછી હાથમાં માળ આવે, એમને એમ નહીં આવે. સંતોની વિરોધાભાસી વાત નથી, સ્ટેપ બાય સ્ટેપ વાત છે ભાઈ, એક પછી એક.
અજંપા જાપના સમરણ કરી લ્યો, એ જુક્તિમાં છે મુક્તિ. જ્યારે કબીર સાહેબ એવું કહે છે, એનાથી જીવણ બાપાથી આગળ વધીને જો હું બોલે છે, જાપ મરે અજંપા મરે અનહદ ભી મર જાય. જાપ મરે અજંપા મરે અનહદ ભી મર જાય, સુરત સમાણી શબ્દ મેં વાકુ કાલ ન ખાય. લક્ષ્ય શું છે? અહીં કહી દીધું શું લક્ષ્ય છે. આ લક્ષ્યની ખબર પડે બાપા, ઈ ખબર પડી જાય ને પછી આગળ ભાઈએ કીધું એમ 6 નામ હોય કે 4 નામ હોય, 2 નામ હોય કે 1 નામ હોય કે અઢી અક્ષર હોય કે આધા નામ હોય, અડધો અક્ષર હોય, કાંઈ ફેર પડતો નહીં, કાંઈ ફેર પડતો નહીં. કેમ? વિશ્વની અંદર 7000 જેટલી ભાષાઓ છે ભગવાન. આખા વિશ્વની અંદર ભાષાઓ અને લોકબોલીઓની ગણતરી કરી અને વિદ્વાનોએ મૂકી છે કે 7000થી પણ વધારે ભાષાઓ છે. એમાં આપણને તો કેટલીક ભાષા આવડતી હોય. એક ગુજરાતી આવડે, આપણી માતૃભાષા છે એટલે. એક હિન્દી આવડે અને નિશાળ એવા બધા. પણ એના સિવાયની ભાષાઓ આપણે નથી જાણતા. તો સંતોની ભાષા કઈ? સંતોની એક જ ભાષા છે. એ પછી વિશ્વની 70-7 હજારમાંથી કોઈ પણ ભાષા હોય ને, સંતોની તો એક જ ભાષા છે, સર્વસામાન્ય, બધે એક સરખી જ લાગુ પડે. ભાઈએ વાત કરી કે શાન, ગંગા સતીબાઈ એમ બોલ્યા કે શાન મારે શાન એક ગુરુજીની કહું પાનબાઈ, જેથી ઉપજે આનંદના ઓખ. એને કોઈ ભાષા નથી, એ શબ્દમાં આવે નહીં, આ એવી ભાષા છે. દયાનંદ સ્વામી બોલ્યા કે મેં પૂરબિયા પૂરબ દેશ કા મેરી બોલી ના સમજે કોઈ, મેરી જો બોલી સમજે તો ધડ પૂરબ ના હોય. આ બોલી, આ ભાષા એ કોઈ લખવામાં આવે, લખી શકાય એવી નથી, લેખામાં આવે એવી નથી. એટલે એને અલખ એવું નામ આપ્યું. વાણીમાં આવે એવી નથી એટલે નિર્વાણ એવું નામ આપ્યું.
હવે કેવો છે, કેવી કેવી રીતના છે, ક્યાં છે, શું છે, આ વાણીમાં આવે નહીં, લખાય નહીં, બોલાય નહીં. વિશ્વની કોઈ પણ ભાષા હોય ને ભગવાન, કદાચ કોઈ પણ મંત્ર આપણે ગુજરાતીમાં બોલીએ ઓમ નમઃ શિવાય તો ખબર પડી જાય કે આ શંકરનો મંત્ર છે. પણ આગળ તમિલનાડુમાં જઈ અને બોલવામાં આવે ઓમ નમઃ શિવાય તો એને કદાચ ખબર તો હોય છે, પણ ત્યાં જઈને તમિલનાડુનો કોઈક શિષ્ય કર્યો હોય દિનેશ બાપુ, એને મંત્ર આપી દે ઓમ ભેહાય નમઃ, હાલે કે ન હાલે?
હાલે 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 નહીં ધોળે.
અરે ધોળે જરૂર શું છે? ખાલી આલંબન ની, આલંબન જોઈએ છે. હું કામ કે શબ્દ વિનાની છે સુરતા આંધળી, કહો ને ક્યાં જઈ ઠેરાય, પારનું પામે શબ્દ કા તો ફરી ફરી ભટકા ખાય. પેલા તો જોહે ક્યાં સુધી, ભગવાને આગળ પ્રશ્ન મૂક્યો તો ક્યાં સુધી ઓડિટ કરતું રહેવું, ઓડિટ કરતું રહેવું. ઓડિટ થાય ને તો ખબર પડે ક્યાં ભૂલ છે. અમારી ઓફિસમાં છે ને ભગવાન દર વર્ષે એક વખત ઓડિટ આવે એપ્રિલ મહિનામાં. હમણાં માર્ચ પૂરો થાય ને એટલે એપ્રિલમાં ઓડિટ આવી છે. અમે માર્ચ સુધીમાં જે જે કંઈ ભૂલો કરી છે ને એ અમને કાઢીને દેખાય છે કે આટલું એરિયસ છે હજી તમારું. કોઈનું 5 લાખ નીકળે ને 15 લાખ નીકળે ને સમજ્યા ઓડિટમાંથી. પછી ઓડિટ પારા ક્લોઝ કરવામાં આખું વરસ વ્યુ જાય, પાછો માર્ચ આવી જાય. એટલે ઓડિટ કરતું રહેવું અંદર, ઇન્ટરનલ ઓડિટ, આંતરિક ઓડિટ કરવું. આપણી ક્યાં ભૂલ થાય છે, ક્યાં આપણું રોકાણ છે, ક્યાં અટકણ છે, એ થાય તો આપણી ગતિ જરૂર થાય. ક્યાં સુધી કરવું ને એ ઓડિટ કરીએ ને તો ખબર પડશે બાપા. એટલે મીઠું જગતમાં જો કઈ કહેવામાં આવે તો કે અમૃત છે. અમૃત એટલે કોઈ પ્રવાહી નામ નથી હો. હમણાં કહે ને કે 144 વર્ષે મહાકુંભ થયો તો 144 વર્ષ પછી ત્યાં બન્યો તો હું ભાગવતની અંદર એવી કથા છે કે દેવને દાનવ છે ને સમુદ્ર મંથન કર્યું. સમુદ્ર મંથન કર્યું એટલે ઓલો ધન્વંતરી અમૃતનો વેદ ધારાઓ વહાવી રહ્યો છે, વેદ ધારાઓ વહાવી રહ્યો. નેણે નો આવે નિગમ જગાવે, એને વાણીમાં વ્યક્ત કરી શકાય નહીં.
ઘણા એમ કે તમે કઈ કહેતા નથી, કહેતા નથી, પણ બાપા કહેવા જેવું નથી, આ બોલાય એવું નથી. બોલીને કહી દેવાતું હોય તો આગળ ચંદુ બાપાની વાણી સર્વ જગત શાંતિ પામે જો કહેવાતું હોય તો, પણ નથી કહેવાતું બાપા. એવું નથી કે નથી કેવું, તમારથી સૂકું રાખવું. હે, આ સૂકું રાખવાની વાત નથી. સંતોની વાત છે ને ચોખ્ખી વાતો હોય. ચોખલિયાના ચોક પૂરીને બેઠા છે ધણીના નૂરી. આ બધા ધણીના નૂરી છે. ચોખલિયાના ચોક પૂરાય છે. ચોખલિયાના ચોક એટલે ચોખા થી સાથિયા કરવા ને ઓલું કરવું ને એ નથી. સોખે સોખી વાતો ઈ ચોખલિયાના ચોક છે. આ ચોખલિયાના ચોક પૂરીને બેઠા છે ધણીના નૂરી. ઈ નેણે નો આવે પણ નિગમ જગાવે. નેણેથી એને નિરખી શકાય નહીં, પણ નિગમ જગાવે. જે વેદ ધારાઓ વહાવી રહ્યો ને ઈનો ઈ છે કે જેની અંદરથી આ સ્ફુરણ થઈ જ રહ્યા છે અસંખ્ય ને અપાર. ચાર વેદનું પ્રાગટ્ય ક્યાંથી થયું? તો કે ન્યાથી. અષ્ટાદશ પુરાણ, 18 પુરાણ, એનું પ્રાગટ્ય ક્યાંથી થયું? તો કે ઈ ન્યાથી.